શું ખાનગી શાળાઓ શાળા માટેના નિયમોનું પાલન કરે છે ખરી? યોગ્યતાવાળા શિક્ષકો છે ખરા? સરકારે સરકારી શિક્ષણ આપવામાં નાદારી નોંધાવી એટલે ખાનગી શાળાઓનો રાફડો ફાટ્યો છે. શું ખાનગી શાળાઓ આપણા બાળકોમાં સંસ્કારોનું સિંચન કરે છે કે માત્ર પૈસા જ કમાય છે? ખાનગી શાળાઓ શાળાને લગતા નિયમોનું પાલન નથી કરતી. શું શિક્ષણ વિભાગ તેમના વિરુદ્ધ ગંભીર છે ખરો? આગ લાગે ત્યારબાદ જ શિક્ષણ વિભાગ કૂવો ખોદવા નીકળે છે. આપણા બાળકોનું ભવિષ્ય ખરેખર બરબાદ છે. નમસ્કાર, Awaz janta ki માંથી હું દત્તેશ ભાવસાર આપનું સ્વાગત કરું છું. હાલમાં જે અમદાવાદમાં જે દુર્ઘટના સ્કૂલમાં બની હતી, સેવન્થ ડે સ્કૂલમાં જે દુર્ઘટના થઈ, એ દુર્ઘટના અમદાવાદની દુર્ઘટના હતી, પરંતુ સમય અંતરે માત્ર તારીખો અને સ્થળ જ બદલાય છે. આવી દુર્ઘટનાઓ અનેક જગ્યાએ થઈ ચૂકી છે. હાલમાં ભુજમાં પણ એક ખાનગી સ્કૂલ જે ટ્રસ્ટ સંચાલિત સ્કૂલ છે તેનામાં પણ મારામારીની ઘટના બની હતી. આ અગાઉ પણ આવી કેટલીય ઘટનાઓ બની ગઈ છે. જેમ મેં કહ્યું કે માત્ર સ્થળ, તારીખ અને સમય જ બદલાય છે, પરંતુ આ પાછળનું જે મુખ્ય કારણ છે, શું એ મુખ્ય કારણની આપણે આજ દિવસ સુધી કોઈ શોધ કરી છે ખરી? આવી દુર્ઘટનાઓ શા માટે બની રહી છે? આવી દુર્ઘટનાઓ માટે જવાબદાર જે પરિબળો છે તેની જ યોગ્ય ચકાસણી થઈ છે ખરું? પરંતુ એ બધાનો જે જવાબ છે એ નામાં મળે છે. એ ખૂબ જ ચિંતાનો વિષય છે. આવી જે દુર્ઘટનાઓ થાય છે, આવી જે સામાન્ય મારામારીઓ થાય છે, ઝઘડા થાય છે અને એ ઝઘડાઓ ખૂન સુધી પહોંચી જાય છે, એવા વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓનું કાઉન્સિલિંગ થાય છે ખરું? એ કાઉન્સિલિંગ ન થવાના અભાવે આ જે વૃત્તિઓ છે એ દિવસે ને દિવસે વધતી જાય છે. એનું પરિણામ એ આવી રહ્યું છે કે આવી કોઈ જ કાર્યવાહી થઈ નથી, આવી કોઈ જ કાઉન્સિલિંગ થયું નથી. પરિણામ સ્વરૂપે આપણે આપણી જે ખાનગી સ્કૂલો છે તેનામાં દેશનું ભવિષ્ય નહીં પરંતુ બોમ્બ પેદા કરી રહ્યા છીએ. કેમ કે આ દુર્ઘટના જે નાના પાયે શરૂ થતી હોય છે એ દુર્ઘટના જ્યારે ખૂન સુધી પહોંચી જાય છે ત્યારે આપણે ચિંતા કરવાનો વિષય થાય કે જે વિદ્યાર્થીઓના હાથમાં બોલપેન અને ચોપડીઓ હોવી જોઈએ તેમના હાથમાં છરીઓ ક્યાંથી આવી ગઈ? આની જવાબદારી અમુક અંશે આપણે માવિત્રો ઉપર પણ છે અને જે શાળાઓ છે એ શાળાઓની તો ખાસ જ જવાબદારી છે. કેમ કે આવું કાઉન્સિલિંગ શાળાઓએ કરવાનું હોય છે. જે શિક્ષણ વિભાગ છે એને શું કામ કરવાનું છે? શાળાઓ અને શિક્ષણ વિભાગ પોતાની કામદાર કામગીરી છે એનાથી છટકે છે ત્યારે જ આવા પરિણામો આવે છે અને તેનો ભોગ જે સામાન્ય માવિત્રો છે, પેરેન્ટ્સ છે, એમના છોકરાઓ ભોગવે છે. એ છોકરાઓમાં તો એટલી બુદ્ધિ જ નથી હોતી કે એ શું કરી રહ્યા છે. એ બુદ્ધિનું સિંચન કરવાનું કામ શિક્ષકોનું છે, શાળાઓનું છે. પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે કે એ શિક્ષકો એ કામ નથી કરી રહ્યા, કેમ કે એ શિક્ષકો પોતામાં જ એટલી બુદ્ધિ નથી. એ શિક્ષકો પોતે એ લોકોને, વિદ્યાર્થીઓને ભણાવવાની લાયક ભણેલા જ નથી, તો એ ક્યાંથી એવું કામ કરશે? મોટા ભાગની ખાનગી શાળાઓમાં આવી અનેક ત્રુટીઓ જોવા મળે છે, કેમ કે જે શિક્ષણ છે એનો પાયો નાના ધોરણથી થતું હોય છે, પરંતુ એ શાળાઓમાં જે શિક્ષકો છે, શું એમની ક્વોલિફિકેશન શિક્ષણ આપવા માટેની છે? શિક્ષણ એટલે માત્ર ચોપડીઓનું ભણતર નથી કહેતું, પરંતુ જે વિદ્યાર્થીઓમાં ભવિષ્યનું ઘડતર થવું જોઈએ, એનામાં જે ભાવનાઓ આવી જોઈએ, જે ભાઈચારાની ભાવના હોવી જોઈએ, એ ભાવનાઓ શું એ વિદ્યાર્થીઓમાં શિક્ષકો કેળવે છે ખરા? આપણે વસુધૈવ કુટુંબકમની વાત કરીએ છીએ, પરંતુ આપણી બાજુમાં રહેતો અને સ્કૂલમાં મારી બાજુમાં બેસતા વિદ્યાર્થીઓ સાથે જો ઝઘડા કરતા હોઈએ તો આ ભાવનાનો સદંતર ખૂન થઈ રહ્યું છે. સરકારોએ તો સરકારી શિક્ષા આપવામાં નાદારી નોંધાવી દીધી છે, તેના અનેક દાખલાઓ આપણે જોયા છે. સ્કૂલમાં શિક્ષકો નથી, ઘણા બધી જગ્યાએ સ્કૂલો નથી, સ્કૂલોના ઓરડાઓ જર્જરિત હાલતમાં છે અને જે શિક્ષકોની ઘટ છે એ ઘટ પણ પૂરી થતી નથી. આ કન્ડિશનમાં જો આપણે વિચારીએ કે આપણા અહીં વૈજ્ઞાનિકો પેદા થશે, મોટા મોટા ઉદ્યોગપતિઓ પેદા થશે, તો આપણે પોતાને છેતરી રહ્યા છીએ, કેમ કે ખાનગી શાળાઓ જે છે એ ખાનગી શાળાઓ માત્ર ધંધો કરવામાં ઉત્તીર્ણ છે. એમને પોતાના પૈસા કમાવવા છે અને જે કાળો ધન છે તેને સફેદ કરવામાં રસ છે, એટલા માટે જ ખાનગી શાળાઓ આવા કામ કરતી હોય છે. અને આ ખાનગી શાળાઓ જ મને લાગે છે મોટા ભાગે આ પાછળના કારણભૂત હોવો જોઈએ. ખાસ કરીને આજે ભુજ અને એની આસપાસની શાળાઓની વાત કરીએ તો ભુજ અને એની આસપાસની શાળાઓ એવી છે કે તેનામાં અનેક ત્રુટીઓ છે. અમે જ્યારે નાના હતા અને ભણતા હતા એટલી શાળાઓમાં આજની તારીખમાં યુનિવર્સિટીઓ ચાલુ છે. પાંચ દસ ઓરડાની શાળા હોય, એનામાં બે બે ત્રણ ત્રણ શાળાઓ ચાલુ હોય, એમાં યુનિવર્સિટીઓ ચાલુ હોય. આ આવી જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોવું જોઈએ તેની ખૂબ જ તંગી છે. અને એના પરિણામે જો આપણે વિચારીએ કે આપણા છોકરાઓમાં બુદ્ધિનું ઘડતર થશે તો એ મને દૂર દૂર સુધી દેખાતું નથી. ભુજની આસપાસની શાળાઓ છે તેનામાં કેટલીય ત્રુટીઓ જોવા મળે છે. શિક્ષણ વિભાગ વિભાગની આ સૌથી પહેલી જવાબદારી છે કે એ શાળાઓમાં પૂરતી વિદ્યાર્થીઓ માટે સુવિધાઓ છે કે નહીં, એનામાં પૂરેપૂરો ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે કે નહીં તે ચકાસવાની છે.
આ શાળાઓમાં જે ભણતા વિદ્યાર્થીઓ છે એને ભણાવવાવાળા શિક્ષકોની લાયકાત છે કે નહીં? હકીકતમાં તો એ શિક્ષકો લાયક શિક્ષક હોવા જોઈએ, પરંતુ ઓછા પગારની લાલચે જે લાયક નથી એવા શિક્ષકોની ભરતી કરી દેવામાં આવે છે. પરંતુ એ શિક્ષકો માત્ર ચોપડીનું જ્ઞાન આપે છે, પરંતુ હકીકતમાં જે સંસ્કારોનું સિંચન થવું જોઈએ તેવું સંસ્કારોનું સિંચન થતું નથી. એ ખાનગી શાળાની જે ઇમારતો છે એ ઇમારતો પણ નિયમ મુજબ બનેલી છે કે નહીં એ પણ ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. એની કાયદેસરની પરવાનગીઓ લીધેલી છે કે નહીં? જ્યારે પરવાનગી લીધી એના પછી એ સ્કૂલોમાં ધોરણ વધારવામાં આવ્યા, પરંતુ એના વર્ગો વધ્યા છે કે નહીં એ પણ શિક્ષણ અધિકારીએ ચકાસવાનું હોય છે, પરંતુ એવી કોઈ જ ચકાસણી થતી હોય એવું લાગતું નથી. સમયાંતરે જે હાલમાં અમદાવાદની અને ભુજની દુર્ઘટના ઘટી, એ દુર્ઘટનામાં પણ શિક્ષણ વિભાગ અને જિલ્લા શિક્ષણ અધિકારીઓએ ચકાસણી કરવાની હોય છે કે આવા વિદ્યાર્થીઓમાં આ જે ભાવના આવી છે તે દૂર થઈ છે કે નહીં, પરંતુ એવી કોઈ જ ચકાસણીઓ થતી નથી. પરિણામ સ્વરૂપે સમયાંતરે મેં જેમ કીધું કે તારીખ અને સ્થળ બદલાય છે, પરંતુ આવી દુર્ઘટનાઓમાં અને આવી ઘટનાઓમાં કોઈ જ ઘટાડો આવતો નથી. ખાનગી શાળાની ઇમારતો નિયમ મુજબ બનેલી છે, તેની પરવાનગી છે કે નહીં, તેનામાં ફાયર સેફટીના પૂરતા સાધનો છે કે નહીં, એ ચકાસણી કરવામાં હંમેશા તંત્ર ઊણું ઉતર્યું છે. એના પરિણામે પણ ખૂબ જ મોટું નુકસાન થઈ રહ્યું છે. પોલીસ દ્વારા જે તે સ્કૂલો છે તેની આસપાસ પેટ્રોલિંગ થાય છે કે નહીં, કેમ કે એ પણ અગત્યનો મુદ્દો છે કે ઘણી બધી શાળાઓ એવી છે કે જેની આજુબાજુ બહાર લુખ્ખા તત્વો ફરતા હોય છે, તેમ છતાં તેમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી થતી. કાર્યવાહી થાય છે તો માત્ર કાગળો ઉપર દેખાડવા પૂરતી થાય છે, પરંતુ એનાથી આગળ કાર્યવાહી ન થતા જે ગુનાહિત પ્રવૃત્તિવાળા છે એ બાળકોને આપણે દોષી ન ઠેરવી શકીએ, કેમ કે એનામાં જે સિંચન કરવાવાળા શિક્ષકો છે એ પોતે જ એટલા અભ્યાસુ નથી, તો એ બાળકોમાં કઈ રીતે વિદ્યાનું સિંચન કરશે અને જે સારા સંસ્કારોનું સિંચન કરશે. જે ખાનગી શાળાઓનો રાફડો ફાટ્યો છે એ માત્ર ધંધો કરવા માટે જ આવેલા છે, એટલે આપણે એવું બિલકુલ માનવાનું નથી થતું કે આપણા જે દીકરાઓ દીકરીઓ છે તેનામાં સારા સંસ્કારોનું સિંચન કરશે. તેઓ તો માત્ર ફીને આધારિત હોય છે અને ફી મેળવી અને કાળા ધોળા કરી અને તેમના સંસ્થાઓના માધ્યમથી કે અંગત લોકોના માધ્યમથી પોતાના જે વિકાસના કામો છે એ કરી રહ્યા છે. પરંતુ આપણા બાળકોમાં જો બુદ્ધિનું સિંચન કરવાની વાત આવે તો મને લાગે છે એનામાં ખાનગી શાળાઓ ખૂબ જ ટૂંકી પડી રહી છે. હવે સિક્કાની બીજી બાજુ એ છે કે આવી જે ખાનગી શાળાઓ છે એ મોટા ભાગે સત્તા સાથે સંકળાયેલા લોકોની હોય છે, એટલે જ્યારે આવી ચકાસણી કરવા જતા હોય અધિકારીઓ ત્યારે એમના ઉપર પણ દબાણ લાવવામાં આવે અને એ દબાણ વશ તેઓ પણ પ્રોપર ચકાસણી નથી કરતા અને તેનું નુકસાન આપણે થઈ રહ્યું છે.
માત્ર શાળા એટલે આપણે ઇમારત ન સમજી શકીએ, પરંતુ એનામાં જે સંસ્કારોનું સિંચન કરવું જોઈએ એ નથી થતું, એ ખાસ ચકાસવાની જરૂર છે. કેમ કે વિદ્યાર્થીઓને જે શિક્ષણ આપે છે એ જે શિક્ષકો છે એમની લાયકાત કેટલી છે, એમનો માનસિક સ્તર શું છે, એ પણ ખાસ ચકાસવાની જરૂર છે. કેમ કે આપણે આવી જે ઘટનાઓ બને છે એનામાં વિદ્યાર્થીઓને દોષ આપીએ છીએ, પરંતુ વિદ્યાર્થી એ કાચી માટી છે અને એનું ઘડતર કરવાના કુંભાર એટલે શિક્ષક કહેવાય. એ શિક્ષકમાં લાયકાત હોય ત્યારે એ વિદ્યાર્થીમાં આવશે. એટલે જે જૂની કહેવત છે કે કુવામાં હોય તો અવાડામાં આવે, પરંતુ આ કન્ડિશનમાં શિક્ષકોમાં જ એવી લાયકાતો નથી તો વિદ્યાર્થીઓમાં ક્યાંથી આવશે, એ પણ ખૂબ જ સણસણતો મોટો પ્રશ્ન છે. ભુજ આસપાસની જે ખાનગી શાળાઓ છે તે તમામની તપાસણી કરવામાં આવે તો મોટા ભાગની શાળાઓને તાળા મારવાની સ્થિતિ ઊભી થાય છે. આવી શાળાઓ જે વિદ્યાર્થીઓને પૂરતું ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી આપતા, વિદ્યાર્થીઓને યોગ્ય શિક્ષકો નથી આપતા અને તેમ છતાં લાખો રૂપિયામાં જે ફી વસૂલ કરે છે, એવી શાળા ઉપર ને જે રાફડો ફાટ્યો છે એના ઉપર પણ લગામ લગાવવી જરૂરી છે. એ લગામ નથી લાગતી એનો સૌથી મોટો કારણ એ છે કે સરકારે સરકારી શિક્ષા આપવામાં નાદારી નોંધાવી છે. હું ભુજની વાત કરું તો લગભગ એકસો ત્રીસ ચાલીસ વર્ષ થઈ ગયા છે, ભુજ શહેરમાં માત્ર બે જ સરકારી હાઈસ્કૂલો છે. એ બે સરકારી હાઈસ્કૂલો કેટલાય વર્ષોથી કાર્યરત છે, પરંતુ આજની તારીખમાં જ્યારે નવી હાઈસ્કૂલો બનાવવાની વાત છે ત્યારે સરકારોએ પોતાના પગ પાછા ખેંચી લીધા છે. સરકારી હાઈસ્કૂલ ન બનવાને કારણે લોકો ખાનગીમાં જાય છે અને ખાનગીમાં પોતાના દીકરાઓને મોટી ફીઓ આપીને લૂંટાવા ઉપર મજબૂર થાય છે. કેમ કે આપણા વાલ સોયા દીકરાઓ એટલે એમને યોગ્ય જ્ઞાનનું સિંચન થાય, એમનામાં સારા સંસ્કારોનું સિંચન થાય, એના માટે આપણે લાખો રૂપિયા ખર્ચતા હોઈએ છીએ, પરંતુ એ રૂપિયા ખર્ચ્યા બાદ પણ જો આપણા દીકરાઓ મારામારી અને છરીઓ સાથે સ્કૂલમાં જતા હોય તો એ તમામે તમામ ખર્ચ એળે ગયો છે એવું માની શકાય અને વધારામાં આપણી પેઢી બરબાદ થાય છે. તે આ ખાનગી શાળાઓને આપવાનો જે દુષ્પરિણામ છે તે છે. હવે હકીકત એવી છે કે આજે એની જવાબદારી છે, શિક્ષણ વિભાગની જવાબદારી છે, તેઓ કોઈ પણ કાળે આવી શાળાઓ બંધ નથી કરાવી શકતા. પરિણામ સ્વરૂપે આજે આપણે આપણા વિદ્યાર્થીઓને, આપણે આપણા દીકરાઓને જીવતા એટમ બોમ્બ બનાવી રહ્યા છીએ તેવું કહેવામાં પણ મને અતિશયોક્તિ લાગતી નથી. નમસ્કાર, Awaz janta ki માંથી હું દત્તેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઇબ કરજો જરૂર. નમસ્કાર.